નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો, હું છું પ્રવીણ રાજપરા અને આવી ગયો છું તમારી સામે એક નવો વિડીયો લઈને. હવે ખેડૂત મિત્રો, આજનો જે વિડીયો છે તે ભૂંડ કે Suvar જેને કહીએ છીએ એની ઉપર છે. અને અત્યારે તમે જે આપણી પાછળ જોઈ શકો છો કે બાજરી ઊભી છે અને અત્યારે તે પાકવાના આરે છે. અને ભૂંડનો એવો નુકસાન છે આ વિસ્તારમાં કે તમારે કોઈ એવી વસ્તુને નથી રહેવા દેતા, નથી મકાઈ રહેવા દેતા, નથી માંડવી રહેવા દેતા કે નથી બાજરી રહેવા દેતા. ખેડૂત મિત્રો, એટલું બધું નુકસાન છે. તો એની માટે એ નુકસાન ન કરે એના માટે આપણે એક સાદો અને સરળ ઉપાય છે. અમારા પાડોશીને ત્યાં અહીંથી પાછળ જે જુવાર ઊભી છે એની પાછળ જ બાજરી છે અને એ લોકોએ આ ઉપાય કરેલો હતો અને એનામાં છે તે એક પણ ભૂંડે છે તે આમાં એન્ટ્રી કરી નથી અથવા તો કોઈ નુકસાન કરેલું નથી. ભૂંડનું નુકસાન કેવું હોય છે કે જે અત્યારે આ આપણે બાજરી ઊભી છે ને તમે એક દિવસ એની સારવાર કે એની ધ્યાન ન રાખી હોય તો એ 15 મિનિટમાં આવી અને સાફ કરીને વિયા જતા હોય છે. તમારી આમાં નીણ પણ હાથમાં નથી આવતી કે નથી દાણો આવતો ખેડૂત મિત્રો હાથમાં. એવી રીતનું નુકસાન કરતા હોય છે અને આપણા એક વર્ષની મહેનત છે તે એળે જતી હોય છે અને જે એને નુકસાન કરેલી નિરણ હોય છે એ પણ આપણા માલ પશુ ખાતા નથી, એમાં બાસ આવતી હોય છે. તો એની માટે ખેડૂત મિત્રો, જો અહીંયા આપણે એક ઉપાય કરેલો છે. આ પ્લાસ્ટિકની જે પટ્ટી આવે છે માત્ર સસ્તામાં સસ્તા, કે અહીંયા તમે જટકો પણ ફિટ ન કરી શકો ખેડૂત મિત્રો, અર્થિંગ થઈ જાય કે એવું થઈ જાય અને નીચે ઘાસ ફૂસ હોય તો જટકો એવો લાગે ને એને ભૂંડ ઝટકે રહેતા પણ નથી. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ પટ્ટીની આપણે લાઈન બાંધી છે અને તમને અંદાજો નહીં હોય ખેડૂત મિત્રો, આ માત્ર પટ્ટી છે તે 2 વીઘાની બાજરી છે અને માત્ર 200 રૂપિયાના ખર્ચે છે ત્યાં ફરતી પટ્ટી આપણે 5 લાઈનમાં બાંધી છે. તમે જોઈ શકો છો, હું તમને પટ્ટી પણ બતાવી દઉં. આ છે પટ્ટીનો ડટ્ટો છે, આમ તમે જોઈ શકો છો આવી રીતના ડટ્ટા આવે છે અને આ પટ્ટી પણ તમે જોઈ શકો છો કે આ રીતની પટ્ટી છે. આ રીતનો તમે ડટ્ટો લઈ શકો છો અને આ તમે બાજરીની ફિનિશિંગમાં શું કરવાનું છે ખેડૂત મિત્રો, આવી રીતે તમારે અહીં ક્યાંય ખાંપા પણ ખોડવાની જરૂર નથી. તમે બાજરીના રાડા સાથે જ એને બાંધી શકો છો અને સારી રીતે મજબૂતાઈથી રહી શકે છે. આનું 100% રિઝલ્ટ છે કે ભૂંડ આવતા નથી ખેડૂત મિત્રો તમારી બાજરીમાં કે અથવા તો તમે જે પણ મકાઈ બકાઈ વાવી છે એમાં તમને સારું એવું રિઝલ્ટ મળી શકે છે. તો ખેડૂત મિત્રો, તમે આ ઉપાય કરી શકો છો અને 100% છે તે આમાં તમને સક્સેસ જશે. અને આ અમારે તો અહીં કણે જ છે, આથી પાછળ જ તે તમે ખેડૂત મિત્રો અહીં આ જોયું હોય તો આપણને એમ લાગે કે ભાઈ આ પાડોશીના ખેતરમાં તમે જુઓ તો ગુંડે ગુંડા પાડી દીધા હોય અને એના ખેતરમાં કંઈ નથી. તો એટલા માટે અમે પણ આ કર્યું છે અને તમે જોઈ શકો છો કે આ ફરતી લાઈન અમારે 2 વીઘામાં છે, તે બે વીઘામાં આ ફિનિશિંગ કર્યું છે. અને ખેડૂત મિત્રો, આશા છે કે ભૂંડ છે કે આમાં 100% નહીં આવે હવે ખેડૂત મિત્રો. અને ખર્ચામાં પણ કાંઈ એવું છે નહીં, લાંબુ તમે જટકો લેવા જાઓ, જટકો પણ એટલો કારગર નથી થતો, કારણ કે નીચે ભૂંડ માટે નીચે વાળા બાંધવાના હોય છે અને નીચે બાંધવા જઈએ તો ખડ ખૂંચ અડતું હોય એટલા માટે અર્થિંગ થઈ જતો હોય છે. તો એના માટે માત્ર 200 રૂપિયામાં તમે આ છે તે દેશી ઉપાય કરી શકો છો અને આ જુગાડથી તમે ભૂંડને ભગાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આ તો આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો. તમારા ખેડૂત મિત્રો જે આ નુકસાનથી હેરાન થતા હોય તો એ લોકોને તમે શેર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા જ અવનવા વિડીયો સાથે ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.